મહિન્દ્રા સરપંચ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયો અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા બસો પંચાણું ડીઆઈ સરપંચ. મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine, gear, hydraulic complete, powerful કન્ડિશનમાં, આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આગળ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બેટરી નવી નાખવામાં આવી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા અને પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર જોવા મળશે. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર, ટાયર પચાસ ટકા જેવા મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. કિંમત ટ્રેક્ટરની અંદાજિત બે લાખ ચાલીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં તમને રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.